Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, પોણા સાત વાગવા આવ્યા, બધા ઉઠી ગયા. Mummy, good morning.
Good morning.
Mummy પૂજા કરવા બેઠી, પપ્પા બહાર બ્રશ કરવા. હવે તો અમારા દરવાજા બંધ રહેશે. પવન આવે ઠંડો ઠંડો, તો ઠંડુ ઠંડુ વાતાવરણ. અને આજ તો આવ્યું કિંગફિશર. તો ચલો.
Good morning.
Good morning.
ઉઠી ગયા?
હા.
હા, હેલો, ટાઈમ થઈ ગયો.
હોવા.
તો તમે સ્વેટર બેટર પહેરો.
પહેરવું જ પડશે ને, ઠંડી જેવી. તો ચલો, મળીએ આગળ બ્લોગમાં.
તો મિત્રો, અગિયારના ચોત્રી થઈ, આપણે આટલા વાગે ઘેર આવી ગયા. હાય, રસોડામાં કંઈક વઘાર થયો છે. હવે આપણે હાથ પગ મોઢું ફ્રેશ ધોઈએ કરીએ, એ પહેલાં આપણે રસોડામાં જઈએ હેડા. તો અહીંયા ચાલે છે. હા, જો મને શેકાવા તને આવી અને તે માંસ બધ્યું ને ઉધરસ થાય એટલે હાલા વઘારનું બધું ઉડે ને એટલે બધું હા જરૂરી, ઉધરસ ના આવે. બરાબર. શું બનાવ્યું?
તુવેર બટાકા.
તુવેર બટેટાનું શાક હાલ જ વઘાર્યું છે. આ બાજુ ભાત વઘારીને મૂક્યા છે. બીજું?
રોટલી બનાવી, ગરમ પાણી.
ગરમ પાણી છે પીવા માટે, ઉધરસ થઈ એટલે. તો હવે રોટલી બનાવવાની છે.
હમ.
તો રોટલી બનાવી દે. હવે લોટ બાંધવાનું ચાલુ કરશે.
હમ.
લોટ બંધ જાય, રોટલી બની જાય એટલે આપણે જમવા બેસીશું. બેન હજી આવ્યા નહીં. હા. પપ્પા બેન આવે એટલે આપણે જમવા બેસીશું. જો, શિયાળાની મોસમ હવે બરાબર. અત્યારે તડકો ગમે છે. આમ તો શું થાય કે તડકો થોડો લાગતો તો હવે તડકો સારો લાગે. તો બેન આવે એટલે આપણે જમી લઈએ. તો મળીશું આપણે જમતી વખતે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. એક વાગી ગયો અને આપણે જમવા બેસી ગયા છીએ. તો આ બાજુ વઘારેલા ભાત, તુવેર બટેટાનું શાક, આ બાજુ અમને ઉધરસ થઈ એટલે એ રહ્યા હળદરવાળું દૂધ ને કોરા ભાત ને એવું ખાય છે. બુન આવી તો ગયા છે, પણ છાશ ને દૂધ બાકી હતું તે હવે એ લેવા ગયા છે, એટલે લઈને આવે એટલે અમારા જોડે જમવા બેસી જશે. તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. અમે જમવા બેસી ગયા છીએ, તમે પણ જમી લો.
તો સ્કૂલથી આવીને દૂધ લઈને આવી, હાથ પગ બાથ પગ ધોયા અને હવે જમવા બેસું. આ બધાનું તો ચાલુ. તો ચલો જમી લઈએ.
હમ.
પોણા પાંચ થઈ ગયા.
ચા મૂકી દે થોડી.
મમ્મી બેઠી માસ્ક પહેરીને.
તાર પીવી ચા?
હું તો દાડમ ફોલું, પછી નહીં ટાઈમ મળતો, ભૂલી જવાય. સવારે તો બિલકુલ ટાઈમ નહીં મળતો.
કે રાધા
તો ફોલીને રાખી હોય તો ગમે ત્યારે ભૂખ લાગી હોય તો એક ઉઠી
એટલે જૂની આપણે એ ફૂલ લઈ
દાડમે ફોલું ને પેલું અબળાને બીજ છીણી એનું એ કરી દો, બરાબર.
રસ કાઢવા.
છીણી અને એક કાચની બરણીમાં ભરી દેવાનું, થોડા મરીનો પાવડર અને મધ નાખીને થોડું એક બે ચમચી મિક્સ કરીને આપણે મુરબ્બો કરીએ ને એ ટાઈપ ભરી દેવાનું. એટલે તમે જ્યુસ ના પીવો ને તો એ એ એક ચમચી સવારમાં ખાઈ લેવાનું એમ. હવે જ્યુસ કરવાનો ચોય ટાઈમ હોય અને એ બધી જફા કોણ કરે?
એ મરી ના નાખતા તો આદુ નાખજે.
હા,
મરી ના નાખતા તો આદુ નાખજે.
એટલે નખાય આદુ એ છીણી નખાય થોડું,
હમ. પછી હળદર છીણી તો હળદર વધારે વગર ચાલે.
હળદરે નખાય. હા,
વધારે હોય એમાં ના પેલું થાય, એકલી હળદર ના ભાવે.
હમ એટલે ઓબળા હા ને ખટાશ આવે ને અંદર, એટલે આવી જાય.
એક કટકરી. હમ. એ ઓબો હળદર લાવે તો આજ.
તો લેવાય નહીં તા.
કાલ લઈએ.
હમ લઈ લેજે.
એ રહી તેમ કેરી જેવી લાગે, હળદર જેવી ના લાગે.
આવ આમ પેલો તુરો ટેસ્ટ ના આવે એનો એટલો, અને અંદર અથાઈ જાય ઓબળાને હંગાત, ખબર જ ના પડે કે ઓબળા ખાઈએ કે હળદર ખાઈએ.
ઓછો આવે. હમ.
તો મમ્મીને ફરીથી જવાનું દવાખાન અને હવે રિપોર્ટ કરાવવાનું કે તો રિપોર્ટ કરાવવાના, જેમ કે આટલા બધા દિવસથી કન્ટિન્યુઅસ ખોસી આવે જ જાય અને જેવી પહેલા દિવસે હતી ને એવી ને એવી અત્યાર સુધીમાં જાય જાય. તો ચાલો હવે મમ્મી ચા બા ગરમ કરશે અમારા ભાઈ માટે, પછી જશે દવાખાન. તો ચલો મળીએ આગળ. તો છ ને પચીસ થઈ ગયા, મમ્મી દવાખાને જઈને આવી. એવું કીધું મમ્મી?
કીધું કે કફની એલર્જી, કફ થઈ ગયો એની એલર્જી એટલે ખોસ
એવી એલર્જી આવે, પહેલી વાર હોભળી મેં તો આવું. તે
તે પેલી બોટલ અને એલર્જીની ગોળીઓ
ના માટે તો પછી
ના માટે તો પછી
રિપોર્ટ કરાવવાના બી કીધું એવું તેવું પૂછાય નહીં.
ના, એવું નહીં કીધું. ઇન્જેક્શન આલ્યું
તે ઇન્જેક્શન તો પહેલાંય આપ્યું હતું.
એમ નહીં તો બીજી વાર ઇન્જેક્શન
હમ આ બાજુ દાડમ ફોલીને રાખી હ અને આ બધું છીણીને રાખ્યું હળદર ને બીટ ને ના ઓબળાની. હવે ડબ્બો હારો કાચનો મળે મને તો હું કોક કરું.
તે પેલા મૂકી દે ને, પેલા આપણા કાચના બાઉલમાં ઓય નીચે પડ્યો હોય ને કે ઉપર મૂકી દો.
શેમાં મોટો નીચે પડ્યો ઓય પડ્યો સેલો વાળો.
હા હા
સારું તે એમાં મૂકી દો. સારું યાદ કરાયું. એટલે આમ ચમચીથી લેતાય ફાવન, મિક્સ કરતાય ફાવે ને.
હા,
સારું હેડ એમાં મૂકી દઉં તા. તો ચલો, હજુ પપ્પા આયા નહીં, પપ્પાને આવવાનો ટાઈમ થઈ ગયો, તો પપ્પા આવે એટલે મળીએ. તો સાત વાગી ગયા, પપ્પા આયા ઓફિસથી, ફ્રેશ થઈ ગયા.
હા, જેવું બીજું કયો, શું બનાવ્યું?
શાંતિ. મિક્સ સબ્જી,
હા, મિક્સ સબ્જી બનાવી, ખાસા દાડે બનાવી.
મિક્સ સબ્જી બનાવી. મમ્મીને થોડું મોડું ખાવાનું.
કેટલું મોડું ખાવાનું?
મિક્સ સબ્જી બનાવી, આ બાજુ ચટણી બનાવી
હા, હેડો ખો પીઓ. દવા મસ્ત લીધી ને આ વખત?
અને રોટલી બનાવ.
બે દાડા મટી જાય એવું કરી દે. હા
લાય તે હું રોટલી બનાવી દઉં.
ના બનાવી દે હેડ.
હા, તો બે કૂપા બનાવે તો બનાવી દે બધા.
ના બનાવી દે.
રોટ ચોરના કૂપા એને તાને ખુશું તો પાછું આવ્યું હવે પાછું.
હા, બનાવી દે. એની એ બોટલ લેતી આવી.
હા હા, મારે રોજ આજે કૂપન તું મૂકી દે. આપણે કૂપા તો કરી દે બેટા, હેઠ રોટલી.
પોણા આઠ થઈ ગયા, જમવાની તૈયાર થઈ ગયું. ચટણી લસણની, ખીચડી, મિક્સ સબ્જી, રોટલી અને દૂધ.
પેલા મારા છે અડધી તપેલી ચટણી બનાવે
તે તો જે ખાતા હોય બનાવવાની.
પાંચસો પાટણ વાળા આવો ભઈલા. ચટણી ચટણી આપણે શાક રોટલો ખાઈએ ને એ ચટણી રોટલો ખાઈ રહે.
તો ચલો જમી લઈએ. તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ The happy HOME Vlogsને subscribe કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.